ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવો દિવસે નવા બ્લોગમાં. અને નાસ્તો કરવી છે, તમારે કરવો હોય તો આવી જાવ નાસ્તો.
કાકાને ખાવું હોય.
હિસકામાં બે ગયા છે કાઢો.
હિંચકામાં વજન વધી ગયો ને તે હિંચકો નમી ગયો, બોલો.
ભાઈ ને ભાઈ બે છે, નમાડી દીધા એક બાજુ ખાટલે.
તમે તે વને.
આ બાજુ ઉષા નથી, આપણી બાજુ સોનું. મમ્મી એ તો હેઠે બે દીધો, હિસકો એને ચાલતો <laughs> સોનું છે ને.
ભલે બે દીધો, તમે ના બે તો બોલ. નમી ગયો નીચે.
ચાલો ડાયરો, અમે કાકડીનો નાસ્તો કરીએ છીએ.
આમાં એક કાકડી કડવી છે,
કરવી છે.
કોક બટકા કડવા લાગે.
હાલો ડાયરો કાકડી નાસ્તો કરવા.
હા, મસ્ત મજાની ઘરની કાકડી
નાસ્તો કરવા.
એટલી હારી
ફ્રીજમાં મૂકેલી હતી, અત્યારે લગી રહી.
આજ નાસ્તા સાથે વિડીયાની શરૂઆત થઈ.
આજના વાગી ગયા છે મિત્રો 5 થઈ ગયા, 5 5:15 જેવું થઈ ગયું છે. આજ તો અત્યારમાં વિડીયો ચાલુ કર્યો. હા
મજા નહીં આવતી બે હવાઈ.
અમે આનકા બેઠા, બા જો ઓલી બાજુ ખાય,
બા મસાલા વગરનો નાસ્તો.
બા કોરો નાસ્તો કરે મસાલા વગર.
પાનપુરી હારો નાસ્તો મિક્સ કરી દીધો એટલે.
ઢોળે નાખ્યો જો ઓલા આંખમાં બધી પૂરું લઈને જાતું વાત કર્યો, ઢોળાઈ ગયો. ક્યાં બરા? હા બરો
તું આય બે જા, કાંઈ બી.
પૂરું ટાટા બાય બાય કેતા.
કલ્પેશ કાકાનું વજન વધી ગયો ને બધા એમ કે વયા જાય.
મારું કાંઈ વજન નહીં વધી.
ચાલો ડાયરો, આપણે નાસ્તો કરી લીધો અને જો દાંતરડું લઈ લીધું હે અને હાલા જઈ છે જાર વાટવા. કલ્પેશ તો જેવું લાખણ પોગી ગયો હે, જોઈ રહ્યો તે ઘેરે ઠેઠ પોગી ગયો. અને જો આપણે કોલવાથી રમેશભાઈએ જે તાળિયા મોકલા એ ખાતો જાઉં છું અને હાલો જાઉં છું. અને ના રમેશભાઈ તાળિયા એક નંબર છે હો, કાંઈ ઘટે નહીં, એવા મજા આવે ખાવાની. હવે તો ખૂટી રહેવામાં આવ્યો, એક વાટકો ભરીને ગયા થોડાક છે. અને બાળકોને તો બહુ મજા આવી ખાવાની આ તાળિયા. તો કાલ વાઢીજી પૂળા વાળી એવી થઈ ગઈ કે કલ્પેશ?
હા, એ તો ઉપર હારું સુકાઈ ગયું. એ પૂળા જ ન વળે હેઠે કાંઈ.
હેઠે લીલી હોય પાછી, બે દી પડા રહેવા દે ને પૂળા વાળ લેવાના.
ઓલી કાલ પૂળા વાળા એ થઈ ગઈ, આ 3 દી થયા, કાલ થઈ જાય.
એ પા પૂળા વાળા એવી થઈ ગયા. ને પવન તો ઠારું કો નહીં આવતો, હમણાં નીતરી જવાના હી.
સાંજે આવશે, આપણે ઘરે જઈશું ને કોઈ જોડ્યું દીશે.
હા,
હા, બે પોગાડ્યા, હજુ પાંચ
હજી 5 સા કેર બાકી હે ગયું. સા નહીં હાસન કેરા
આ તો ઓલા બીજું તીનો આવ્યું હોય
આને સા કહેવાય છે, એક સા, બે સા, ત્રણ સા, ઈ આખો કેરો કહેવાય.
કેરો કેવો કેરો ઉતરી ગયો, વાદળ આવી ગયું.
આ ઓલું પૂરું આવ્યું આવે.
એ પૂરું ભપ થઈ ગયું. જબલું પહેરીને આવે, જવું શું કરીને જવે.
પાળમાં તો હાલો ને તો હરી જાય.
આઈસ્ક્રીમની ડબ્બી નો લેતો હોય તો હું જીવ જાય.
હાલો પોર પગી ગઈ. પોર પોર હામ જતા
એ દોલો પલળી ગયો.
જબલું નથી કાઢતું, ક્યારનું જબલું પહેર્યું
પૂરો પૂરો. ને ઓલા જામુડામાં જો પોપટ બોલે, જામુડો છે ને જામુડા. હા તો નાસ્તો મંડી ગયા. હાલવા જો
એના બપોર ક્યાં પ્લાસ્ટર થઈ ગયું છે?
હાલો ડાયરેક્ટ નાસ્તો કરવા આવી જા. તો નાસ્તો આવ્યો કા પૂરો? લાવો. હાલો પૂરી બેન નાસ્તો લાવ્યા મારા હાટુ.
આવી જાવ નાસ્તો કરવા, સિંગ ભજીયા ને સેવનો
સાથે બિસ્કિટ પાર્લેજી એક્સ્ટ્રા.
બિસ્કિટ પાલેજી ફ્રી.
આમાં શું કે દીકરો જોવો તો, આમાં 11% એક્સ્ટ્રા ઝીણકું એવું છે 2 ઇંચનું, તોય કે આમાં 11% એક્સ્ટ્રા છે.
અહીં હું તો 3 ઇંચનું
અમે નાના હતા ને તો ખાતા ને મિત્રો, આપણે હથેળી આવે ને એ કરતા મોટું પાર્લેજીનું બિસ્કીટ આવતું 5 રૂપિયામાં માત્ર. અને આમાં જો 2 થી 3 ઇંચનું માન છે ને તોય પાછા લખે કે બધા 11% એક્સ્ટ્રા છે.
બિસ્કિટ નાના
ભાઈ ભાઈ હું જમાનો એ મિત્રો. હા ઓછું વસ્તુ આવે ને તો એ કે 11% એક્સ્ટ્રા.
એક
ભાઈ ભાઈ હે નવ્યા સોના તાર વાટવા જવું જાય
અચંતા.
હે વાગી જાય.
એવડા બિસ્કિટ અત્યારે આવતા હોય સોનું અડધું ન ખૂટવાનું. છોકરા હોય ને
હા સોનું અડધું ન ફૂટે, આપડી છે માન એક આખું ફૂટતું હતું.
સોનું નેવી ને અડધું માન ખૂટતું એમાં ઈ સોનું ક્યાં અડધું ખૂટતું?
વંશિકા શું કરે?
સૂરજ દાદા વાદળમાં નીકળે બારા
હે ખાતો ખા.
નેવાની સીડું. કાકા નેવ્યાની સીડું. કાકા નેવ્યાની સીડું.
મસ્ત વ્યૂ હે જોરદાર.
કાકા એ સીડું નેવ્યાને.
કોને? હા પૂરું બેન બિસ્કીટ લાવ્યા, હાથાય નથી હારા મારા.
હમણે નવ્યા નવ્યા ગેજી મને પાડી ની ચડાયું.
જો
પડામાં હાલે.
પડામાં ને, હા પડામાં
મીઠું લાગે પણ આમ અમથું મીઠું લાગે.
પડામાં બધું મીઠું લાગે, નો ભાવતું એ ભાવવા માંડે.
ભૂખ ને રોટલો ને રોટલા ને ભૂખ એવું કઈક આવે છે ને.
કાલો ડાયરો જો મસ્ત મજાની હે ને સંધ્યા ખીલી જો, ગુલાબી ગુલાબી કેસરી મસ્ત મજાનું વ્યૂ છે જોરદાર.
ખીલી હે ખુલી હે.
જો મજા આવે છે આવું એવું થાય ને એટલે જોવાની.
આડો તું બાપુ તેડવા જાય. મને ન થાવું ભૂખ બાપુ બાપુ આવજી.
શેરો શેરો હાલે શેરો શેરો એ હાંડિયો ઉપડ્યો જો, હાંડિયો જાય તે.
Bye bye Tata.
શેરું બધા ઉપડ્યા છે ઘરે. કોણ તાર નહીં જવાનું? તાર નહીં જવાનું?
આપણે બોલતા બાજવા જાવી.
અત્યારે જો મસ્ત મજાનો મિત્રો ઠંડો પવન આવ્યો. આપણે ઘરે જવાનો ટાઈમ થયો ને તારે ફૂલ પવન આવ્યો. કેવી હાલત મસ્ત મજાની. હમણાં નો આવ્યો બપોરે ને સવારે. વ્યૂ જોવાની મજા આવે, બીજું કઈ નહીં. જો
હાલો ડાયરો તે આપણે ઝાડ વાઢી કર્યા, ખરની વાઢી, પણ છતાં એક કેરો બાકી રહી ગયો. 7:30 થઈ ગયા. અમને એમ કે પૂરું કરીને પછી જઈશું, પણ તોય ન થયું. આ તમારા બાળકો હોય વાટતા હતા કા મોટું મોટું દાંતરડું લઈ અમારે સોનું બેન કરે તોફાન. હાલો ભારો લઈને આવી ગયા.
અમને ભાડો કે તમે
અમે ભારો લઈ લીધો.
હા, મંડી ઘીરે હાલવા કા. હાલો કરી દઉં બધાને પૂળા વાળ દઉં, એક એક પૂળો ઘીરે વિયો જાય. આ જો મસ્ત મજાનું બધી કોઈ થઈ ગયું છે. અને ઝાડ જો ઘીરે ખરની હલે, એવો પવન આવે છે ને એમ થાય ઘીરે જ નથી જાવું.
કેવું મસ્ત મજાનું જોરદાર વાદળ થયું. વરસાદ ન આવે સારું, નકર આપણી જાહેર બગાડશે. કાળું ડિબાંગ થયું વાદળ. લગભગ હમણાં ચાલુ હોત થઈ જવાનો વરસાદ. જોકે આપણે બહુ આવે એવું નથી, કેમ કે પવન આવે આ બાજુથી વાદળ થી આ બાજુ, એટલે વાંધો નહીં આવે.
ટાટા ચાલુ.
અને આંચા સાટા ચાલુ છે પાછા આ બાજુ.
ત્યાં છે ઓલા.
તો મિત્રો હમણાં તમને વાદળ નતો બતાવતો, એ વાદળમાં જો અત્યારે હે ને વીજળી થવા માંડી છે અને હરુડવા માંડ્યું છે. ગાજવીજ થાય છે ક્યારેક ક્યારેક. હમણાં તમને બતાવું થાય એટલે. ગાજવીજ થાય ગાજવીજ. રાતના 9 થઈ ગયા છે ને આપણે પાછો હમણાં તમને વિડીયો બતાવ્યો ને વીજળી થતી ને હરુડતું હતું ક્યારેક ક્યારેક, ને પછી એને છાંટા ચાલુ થઈ ગયા હતા ઝરમર ઝરમર, ને અત્યારે લગી આવતા હતા, એટલે અત્યારે તો બંધ થઈ ગયા. હવે વાદળ વિખાતું જાય છે એટલે વાંધો નહીં આવે, નકર તો વરસાદ આવ્યો હોત તો આપણી જુવાર પલળી જાત.
ઝરમર ઝરમર આવ્યો તે બંધ થઈ ગયો, થઈ જાય રહી જાય.
દર્શનને જો ગરમી થવા માંડી, જો શર્ટ કાઢી નાખે. કાઢે છે ને કે નાવા જવાનું છે?
વાદળ તો છે ગયો કરે એમ ખરા.
વાદળ તો છે પણ બહુ ખાસ એવું લાગતું નથી વરસાદ આવે એવું. ને આજ તો પવન કાંઈ છે નહીં, પાંદડા નથી હલતા, ગરમી ફૂલ છે. એટલે જો બાબુએ પંખો ચાલુ કરી ને સુઈ ગયા. જો
ટાયર વાટતા તો કેવો આવ્યો ઘડી
હા, તો એ સારો આવતો. અત્યારે લીક રહ્યો હોત તો આખી રાત મજા આવે.
કલાક આવ્યો તો હા પડી.
હાલો બાપા, ખાવું નથી?
હાલો ખાવું.
હાલો ઉભા થાવ. પોર તો શું કરે? કુબા બનાવે? શું બનાવ્યું? કુબા બનાવે છે જો. શું બનાવ્યું? કુબા બનાવ્યા છે. ઠેઠ આ કુબા બનાવવાનું ચાલુ કર્યું, ઠેઠ સામે લઈ બનાવ્યા છે. એકલું એકલું રમે છે. ને હાલો ડાયરો, આપણે વાળું થઈ ગઈ છે તૈયાર. ને આ તો વાળુમાં તો ઘણું બધું છે, તો હમણાં તમને બતાવું. બાય તો જાય મસ્ત મજાના રોટલા પૂરા કરી દીધા. શું બા ધુહારો છે રે છેલ્લે છેલ્લે.
પૂરા થઈ જાય.
એ તાવડી દાંત કાઢે બા, મહેમાન આવશે શું?
હોય ને બસ. મહેમાન આવશે. હા,
હાલો બતાવું ડાયરો.
તાવડી દાંત કાઢે દેખાય.
જો
હા જો,
તાવડી દાંત કાઢે મિત્રો.
મહેમાન આવશે એમ કે નથી દેખાતું.
જો પૂરા થઈ ગયા. તાવડી દાંત કાઢે એટલે મહેમાન આવે એવું કે કાબા.
હા, કે પેલા ગઢિયા તાવડી દાંત કાઢે મહેમાન આવે.
એક થી બે દિવસમાં ને ખબર પડી જાય આપણે મહેમાન આવશે કે નહીં આવે. તાવડી આ દાંત કાઢતી હતી તે જોઈએ હવે મહેમાન આવે છે કે નહીં. હે, આવશે મહેમાન?
તાવડી દાંત કાઢતી તો આવે જ ને.
હા, તાવડી દાંત કાઢતી હતી.
એમ થાય આપણે મહેમાન ના વાવડ મળ્યા છે આવવાના. હાસુ થાય ખોટું કાંઈ ખબર
હા, જોઈએ આવે કે નહીં.
કોણ આવે?
તો જાય મસ્ત મજાનો આજે પીળો પીળો કેમ રસ આવ્યો
આવવાના. આજે બદામ કેરી નો રસ આવ્યો.
છે?
આમ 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 આમ.
સના એવો
રાણી બની રાણી.
હે સના આમ જતા સના સના કેરીનો રસ ને આમાં શાક છે ને બેનું.
આમાં હાલ કાંદાનું
આજે ડુંગળીનું શાક છે. હાલો ડુંગળીની કસુંબઈ
કશું બને કશું બને.
ઓલું ખાવું ખાવું સુઈ જાવ સુઈ જાવ કરતું.
મસ્ત મજાની ડુંગળીની કસુંબઈ. બાય ઘઉંના રોટલા છે, જામો જામો છે. અને આપણે વાળું પાણી કરી લઈએ. અને હવે છે ને આ સાથે જ આપણે આજનો વિડીયો જેવો તેવો બનાવ્યો છે તો ચલાવી લીજો. તો આ સાથે જ આપણે આજનો વ્લોગ અહીંયા જ કરી દઈએ પૂરો. મળીશું આપણે આવતીકાલે નવા વ્લોગમાં. ત્યાર સુધી બધા ડાયરાને રામે રામ.